નમસ્કાર, મારું નામ છે ભક્તિ ડરિયા અને આજે હું તમને રાજા બલિ વિશે જણાવીશ. રાજા બલિ સતયુગમાં ગુરુ શુકાચાર્યના શિષ્ય હતા અને તે ત્રણ લોકના રાજા પણ કહેવાતા. એક વખતની વાત છે, જ્યારે રાજા બલિ નર્મદા નદી કિનારે યજ્ઞ કરતા હતા ત્યારે તેમની સામે વામનદેવ આવીને ઊભા રહી ગયા. તેનું રહસ્ય એ હતું કે રાજા બલિએ સ્વર્ગ પર કબજો જમાવી લીધો હતો અને બધા દેવી દેવતાઓ વિષ્ણુ ભગવાન પાસે ગયા અને તેમને કહ્યું કે વિષ્ણુ ભગવાન, આ રાજા બલિએ સ્વર્ગ પર કબજો કરી લીધો, હું ધરતી પર જન્મ લઈને તે રાજા બલિને સમક્ષ શીખાવીશ. ત્યારબાદ વિષ્ણુ ભગવાને વામનદેવનો અવતાર લઈ અને ધરતી પર જન્મ્યા. અને મેં તમને કીધું એમ રાજા બલિ જ્યારે નર્મદા નદી કિનારે યજ્ઞ કરતા હતા ત્યારે નાનકડો અમથો બ્રાહ્મણ તેમની સામે આવીને ઊભો રહી ગયો અને આ બ્રાહ્મણને જોઈ અને બલિ રાજા ચકિત થઈ ગયા કે અવળો અમથો બ્રાહ્મણ, અવળો અમથો બ્રાહ્મણ કેમ હોય? ત્યારબાદ તેમને કહ્યું કે, અને આ બલિરાજાની એક વિશેષતા હતી કે તેમની પાસે આવેલા કોઈ પણ બ્રાહ્મણને તે ખાલી ના જવા દેતો, બ્રાહ્મણ જે માગે એ દઈ દેતો. તો આમને પણ પૂછ્યું કે બોલો, તમારે શું જોઈએ છે? તો કે મને ખાલી ત્રણ પગલાં જમીન જોઈએ છે. તો બલિના મનમાં વિચાર આવ્યો કે હું ત્રણ લોકનો રાજા અને આ ત્રણ પગલાં જમીનમાં શું અચકાવું, કાંઈ વાંધો નહીં, દઈ દે. તો એને ઘણું કીધું ઓલા નાના બ્રાહ્મણને, વામનદેવને, એટલે કે વામનદેવને, કે તમે બીજું માગો ને, તમે ત્રણ પગલાં જમીનમાં શું કરશો? તો કે મારે ખાલી ત્રણ પગલાં જમીન જોઈએ છે. ત્યારે વામનદેવે પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું અને પછી કહ્યું કે હવે દે તું મને ત્રણ પગલાં જમીન. તો કે માગો. પહેલાં જ પહેલાં જ પગલાંમાં તેને આખી પૃથ્વી લઈ લીધી, બીજા જ પગલાંમાં તેમને આખું આકાશ લઈ લીધું. તો કે હવે વધ્યું શું? કે હવે તે મને કે ત્રણ પગલાંનું વચન આપ્યું, તો હવે હું કે મારું ત્રીજું પગલું ક્યાં રાખું? કે મેં બધું તો લઈ લીધું. ત્યારે રાજા બલિએ કીધું કે ત્રીજું પગલું તમે મારા શીશ એટલે કે મારા માથા પર રાખો. તો જેવા જ બલિ જેવા જ વામનદેવે બલિરાજાના શીશ પર પગલું રાખ્યું એટલે રાજા બલિ પાતાળ લોકમાં ચાલ્યા ગયા અને તે પાતાળ લોકના રાજા ગણાયા અને તેમને ચિરંજીવી હોવાનું વરદાન મળ્યું અને તે હાલની તકે પાતાળ લોકના રાજા છે. નમસ્કાર.